હળવદ તાલુકાની 11 ગ્રામ પંચાયતમાં સામાન્ય અને એક ગ્રામ પંચાયતમાં પેટા ચૂંટણી યોજાવાની છે અને તેને લઈ અલગ અલગ ગ્રામ પંચાયતોમાંથી સરપંચોએ પોતાની ગતકાલે એટલે કે 9 તારીખે દાવેદારી નોંધાવી દીધી છે. આજે આપણે હળવદ તાલુકાના રણછોડગઢ ગામે આવ્યા છીએ. રણછોડગઢ ગામ છે તે સમરસ બન્યું છે. આ સિવાય પણ 3 ગ્રામ પંચાયતો સમરસ બની છે. તેની વાત કરીએ તો નવા ઈસનપુર, નવા રાયસંગપુર અને ધૂળકોટ. ધૂળકોટ ગામની વાત કરીએ તો ધૂળકોટ ગામમાં આઝાદી બાદ ક્યારે પણ ચૂંટણી નથી થઈ, સાથે જ મહિલા સરપંચની પસંદગી કરવામાં આવી છે. રણછોડગઢ ગામે પણ મહિલા સરપંચની પસંદગી કરવામાં આવી છે. આપણે રણછોડગઢ ગામના જે મહિલા સરપંચ છે હેતલબેન સુરેલા, તેમની સાથે જ વાત કરીશું. હેતલબેન, અત્યારે તમારી પસંદગી કરવામાં આવી છે, શું કહેશો ગામ લોકોને જે તમારા ઉપર કળશ ઢોળ્યો છે, કેવા કેવા કામ કરશો?
અમે આ પાણીનું પીવાનું પાણીનું એ કરવાનું અમારે. અને આગળ આ ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર કે અમને બેઠી ચૂંટણી દીધી.
આ સિવાય રોડ રસ્તા હોય, સ્ટ્રીટ લાઇટ હોય, ગટરના પ્રશ્નો હોય, તેને લઈને શું કહેશો?
એ આ લાઇટોનું એ અમારે એક નાખવાનું છે.
રસ્તાને લઈને કંઈ તકલીફ હોય?
હા, રોડ નવા બનાવવાના.
ગામમાં બસ આવે છે કે કેમ? અને નવમું ધોરણ ભણવા માટે દીકરા દીકરીઓ ક્યાં જાય છે?
નવમું ધોરણ કડિયાણા.
એટલે બસ આવતી નથી અહીંયા?
ના, બસ ન આવતી.
અન્ય આપણા ગ્રામજનો સાથે પણ વાત કરીશું કે શું એમના પ્રશ્નો છે તેને લઈ. શું કહેશો, ગામમાં શું શું પ્રશ્નો?
મારું નામ પ્રકાશભાઈ અમીરભાઈ ડઢૈયા અને મને ગામ લોકો દ્વારા સભ્ય તરીકે પસંદગી કરવામાં આવી છે. ગામમાં તો પહેલાં પ્રથમ તો પ્રાથમિક સુવિધાનો ઘણો બધો અભાવ છે, કારણ કે રોડ હોય, રસ્તા હોય, સ્ટ્રીટ લાઇટ હોય અને ખાસ કરીને શિક્ષણનો વધારે પ્રશ્ન છે, કારણ કે અમારા ગામમાં પ્રાથમિક શિક્ષણ જ છે, માધ્યમિક શિક્ષણનો અભાવ છે. ધોરણ 9 અને 10 મેં ધારાસભ્યને એવી વિનંતી કરી પ્રકાશભાઈ વરમોરાને કે અમારા ગામમાં ધોરણ 9 અને 10 સુધી કરવામાં આવે તો સારું, કારણ કે અમારા ગામમાં 60થી 70% મજૂરી વર્ગ છે, કોઈ પૈસા ભરીને પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવીએ કે એ પરિસ્થિતિમાં નથી, એટલા માટે એટલી વિનંતી કરી છે પ્રકાશભાઈ વરમોરાને.
શું કહેશો, ગામમાં શું શું પ્રશ્નો?
પહેલાં તો પ્રથમ મારું ગામ લોકોનો, વડીલોનો ખૂબ ખૂબ આભાર કે અમને યુવા પેઢીને આ એક મોકો આપ્યો અને તે બદલ ખૂબ ખૂબ આભાર. આ ગામ લોકો, વડીલો અને મહિલાને ઊભા, યુવાને ઓલા મહિલાને ઊભા કરી ચાનસ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. અને એક તો પ્રશ્ન એ છે કે અમારા ગામમાં પાણીનો ખૂબ પ્રશ્ન છે. પહેલાં પ્રથમ તો અમારે પાણીની જ હલ કરવાનું છે, પાણી ઘરે ઘરે પહોંચાડવાનું છે. પાણી અત્યારે ક્યારેક ક્યારેક મહિને આવે, ક્યારેક ક્યારેક 15 દી આવે, કોઈ પાણીની જ વ્યવસ્થા નથી. એટલે તો પહેલાં પ્રથમ તો અમારે પાણીનું જ કામ કરવાનું છે. અને તે સિવાયનું રસ્તાનું અને લાઇટોનું, કોઈ કચરા પેટીઓ દુકાને દુકાને મૂકી અને ગામમાં કચરો ન ફૂલે એવી વ્યવસ્થા કરવાની છે. અને બીજા નંબરમાં અમારા પાણીમાં ગટરનો નિકાલ નથી, પાણીના ગટરનો નિકાલ નથી, તો એ પાણીની વ્યવસ્થા કરશું અમે. મારું નામ સુરેશભાઈ ભીમાભાઈ ડઢૈયા, હું સભ્ય તરીકે ફરજ બજાવું છું.
ધારાસભ્ય 5 લાખ રૂપિયા આપશે અને સાંસદ સભ્ય પણ 5 લાખ આપશે અને સમરસ ગ્રામ પંચાયતો બને એમાં પણ 5 લાખ રૂપિયા, એટલે ટોટલ 15 લાખ રૂપિયા તમારી ગ્રામ પંચાયત સમરસ બની એટલે એને લાભ મળશે. જો તમે આખી પેનલ તૈયાર કરી હોય તો. જો એકાદી પેનલ ઘટતી હશે, એકાદો સદસ્ય ઘટતો હશે તો નહીં મળે, પરંતુ આ જે લાભ મળવાનો છે તેને લઈને ગામમાં કેવા કેવા વિકાસના કામો થઈ શકે?
પ્રથમ તો મારું નામ અમરતભાઈ રામસિંહભાઈ સુરેલા. ગામનો પહેલાં પ્રથમ તો આભાર કે અમને સરપંચ તરીકે યુવાનોને રાખીએ, બધાને ગોઠવે. માં જો પેલો પ્રશ્ન અમારો પાણીનો છે, એ અમારે સોલ્વ કરવાનો છે. તો કોઈ રોડ રસ્તાનું કામ છે, કોઈ આ સ્કૂલનું કામ છે, એ બધું અમારે કામ કરવાનું છે.
આમ તો ગામમાં અગાઉ પણ મેં સ્ટોરી કરી હતી, ગામમાં બસ જ નથી આવતી અને આ ભાઈએ કીધું કે બસની પણ અમે ધારાસભ્યને રજૂઆત કરશું, એટલે આ પ્રશ્ન પણ ધ્યાનમાં લેશો ને તમે?
આ બસનો પણ અમે ધારાસભ્યને કહીશું કે અમારું ગામમાં બસ આવે.
ખાસ તો પાણીના, પીવાના પાણી સિવાય કોઈ એવો પ્રશ્ન કે જે તમને એવું લાગતું હોય કે આ ગામમાં આમ કરવાથી કે જે ગામને ખાસ બધા વર્ગને સમૂહને સ્પર્શે?
ગામમાં તો લાઇટોનું, આપણે સ્કૂલનું નહીં કરવાનું, લાઇટનું ને એવું બધું કરવાનું જ છે.
શિક્ષકમાં કાંઈ ઘટ ખરી કે આપણે શિક્ષણ કેવા પ્રકારનું, શિક્ષણમાં કાંઈ ઘટ શિક્ષકોની કાંઈ?
ના, શિક્ષકમાં તો કાંઈ ઘટ નથી અત્યારે.
તો આપણે અન્ય એક યુવાન સાથે વાત કરીશું. શું કહેશો ગામના પ્રશ્નોને લઈને?
ગામનો પ્રશ્ન એવો છે, પહેલાં તો શિક્ષણનો આ ગામમાં બહુ અભાવ છે. આખું ગામ ચુવાડિયા કોળીનું છે, ઠાકોર સમાજ છે. અમારી સમાજમાં એક સંસ્થા ચાલતી હતી એનટીડીએનટી, એ સંસ્થા સરકારે બંધ કરી નાખી. બહાર છોકરા ભણવા મૂકવા જવા પડતા હતા. આખું 80% મજૂરી વર્ગ માણસ છે, અહીંયા પૂરા ભણાવી નથી શકતા, કારણ કે વાડીઓમાં રહેવાવાળા માણસો અમારે 80% જેવો છે, ખેતી સાથે જોડાવેલા છે. અને બીજા નંબરમાં ખેતી કરવા રહે તો અહીં ટાઈમે ભણવા મૂકવાનું આવે. એટલે સરકારને નમ્ર વિનંતી છે કે 8 અને 9 ધોરણ, 10 ધોરણ અહીંયા થઈ જાય. અને કે પ્રકાશ વરમોરા સાહેબને પણ નમ્ર વિનંતી છે, કારણ કે રજૂઆત ન કરવાની હોય, અમે રજૂઆત કરી કરીને થાકી ગયા છે કે આ ગામમાં આટલું કરી દે. એક તો બસની રજૂઆત તો મારા અંદાજ પ્રમાણે 20 વર્ષથી હાલે છે. જ્યારે ચૂંટણી આવે ને ત્યારે ધારાસભ્યની કે ગમે એની તો એક જ વાત કરે અમારા ગામના, બસ અહીંયા આવે એવું કરજો. પછી ઓલા હા પાડે, વળી મામા આવે થોડાક ટાઈમ થાય, 5 વર્ષ પછી મામા આવે, ભાણો બનાવીને વ્યા જાય. અમે તો ભાણાને ભાણા રહી એવું થાય. એટલે એમને આ તમારા માધ્યમથી એટલું જરૂર કહેવાનું, બસનું ન થાય ને તો સહન કરી લેશે અમારું ગામ, પણ ભણવાનું દીકરીઓને અને શિક્ષકનું આ ખાસ કરીને કરી શકે, કારણ કે ભણતર રહ્યું ને એ બહુ અમૂલ્ય છે. ભણતર વિના અત્યારનો વ્યક્તિ હાવ ખાલી ખાલી જેવું લાગે છે. ભણેલો માણસ હશે 10 ચોપડી 12 ચોપડી તો એ આગળ કંઈક એનો ધંધો બિઝનેસ ગમે તે કરી શકશે. અને ગામનો ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આ બેઠી ચૂંટણી થઈ ગઈ છે અને સારો માહોલ રહ્યો. કોઈ એવું પણ નથી સામે આવ્યું કે મારે ફોર્મ ભરવું છે કે મારે ભરવું છે, કોઈ પણ જાતનું એવું નથી આવ્યું. અને સરકારી સ્કૂલની વાત કરી તો સરકારી સ્કૂલમાં અત્યારે લગી સારું જ છે.
જીતુભાઈ આચાર્ય હતા, એમનું કામકાજ સારું હતું. અત્યારે કોઈક જલ્પેશભાઈ કરીને આચાર્ય સાહેબ છે, એમને થોડીક ધ્યાન દેવાની જરૂર છે. બાકી શિક્ષણ તો ગામમાં સારું જ છે.
ગયા વર્ષે બેઠી ચૂંટણી હતી ને તમારા ગામમાં, તો કેવા કેવા કામ થયા?
હા, ગઈ વર્ષે આપણે લખાભાઈ કરીને સરપંચ હતા દલસાણિયામાં. આ વખતે સુરેલામાં પેનલનો વારો હતો એટલે એવડાઈને આપ્યું છે, તો એ સારા જ કામ થયા.
એમને કામ રોડ રસ્તા લાઇટને લઈને કેવા કામ થયા?
લખાભાઈએ જો કે પાણીનું જેટલું બને ને એટલું એને બહુ સારું કામ કર્યું. ઘરે ઘરે પાણી પહોંચાડવાનો દિવસ અને રાત મહેનત કરી છે. એવી મહેનત કરી કે પોતે સરપંચ હોવા છતાં હાંધા પોતે કરતા, લાઈનોના કપલિંગ કરતા, પછી ટ્યુબ હોય એ ટ્યુબ બાંધે, પછી અમુક જગ્યાએ ડાટા લીક થઈ જાય તેવું બધા એ પ્રશ્ન ઝીણા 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 ભેગા કરીને ગામ લોકોને એક પાણીથી વિકસિત રાખતા એમ. પણ જેટલું બને ને એટલું એમને બહુ સારું કામ કર્યું છે, એના ધન્યવાદ કહેવાય લખાભાઈને એમ.
2-3 વર્ષ પહેલાં હું આ ગામમાં આવ્યો હતો સમાચાર લેવા, આજ પાણીના જ લેવા આવ્યો હતો. એવું મને જાણવા મળ્યું હતું કે આ પથરીના રોગો વધુ હોય પાણીને લઈને, તો એ હવે એમાં ઘટાડો કેવું કાંઈ?
પથરીના રોગોમાં તો જગદીશભાઈ કેવું છે, પાણીનો જેટલો સાર છે તો સરપંચ શું ધારાસભ્ય આવીને પાણી દે તો એ સાર છે પાણીમાં, એ તો થવાનું જ છે ને, એમાં કોઈનું કંઈ ન હાલે.
એટલે હવે કાંઈ ઘટાડો કે એવું ને એવું જ છે હજુ?
અત્યારે ફિલ્ટર પાણી પીવા લોકો જે વાપરે છે એમાં ઘટાડો દેખાય છે, 50% ઘટાડો થયો છે, પણ 80થી 70% માણસો વાડીઓનું પાણી પીવે છે ને, વાડીઓમાં રહે એ પાણી પીવા માટે યુઝ કરે, આ તો વાપરવા માટે જ કરે.
એટલે અહીંયા નર્મદાનું પાણી અહીંયા નથી પહોંચતું,
ના, નર્મદાનું પાણી પહોંચે છે પણ અઠવાડિયામાં 1-2 દિવસે આવે, સારું કહેવાય, એ આવે છે. મહેશભાઈના પ્રયત્ન સારા છે અમારા તાલુકા પંચાયતના, એમને સારા પ્રયત્ન કરીને નર્મદાનું પાણી પણ પહોંચાડ્યું છે, એમને ખૂબ ખૂબ ધન્યવાદ. ગામમાં સારું ધ્યાન દે છે. પણ જો ખારું પાણી જ હોય તો પથરી કઈ રીતે દૂર થાય? મીઠું પાણી હોય એ મીઠું પીવે એને ઓછી પથરી થાય, અને ખારું પીવાય એને તો એ આવવાનો જ છે પ્રશ્ન.
એટલે મેન પીવાના પાણીનો જ પ્રશ્ન.
આ પીવાના પાણીનો મેન પ્રશ્ન છે આ ગામમાં. અને એક શિક્ષણનો જાજો અભાવ છે, કારણ કે વાડીઓમાંથી જો 7-8 વર્ષની દીકરી હોય એને મૂકવા આવવું પડે, પછી દીકરી હરવે હરવે 10-12 વર્ષની દીકરી થાય એટલે એને એ દીકરી એકલી વાડીએથી આવી ન શકે, ચોમાસામાં મૂકવા આવે મેળ ન આવે, ખેતીના કામ જોડાયેલા હોય અને અહીંથી મૂકવા આવે 10મા ધોરણમાં, ધારો કે અમારી દીકરી 9મા ધોરણમાં ભણે કે આ ભાઈની 10મા ધોરણમાં ભણે, એ દીકરીને ટાઈમે અહીં મૂકવા આવવી પડે અને ચરાડવા જાય, ફી ભરી અને 10 ધોરણ અહીંયા ભણાવવાની, તો અહીં 10મું ધોરણ અમારા રણછોડગઢમાં કરી દે તો સારું કહેવાય, દીકરીઓ તો ભણી શકે ને એમ.
તો આ છે રણછોડગઢ ગામના પ્રશ્નો, જેમાં ખાસ તો પીવાના પાણીનો પ્રશ્ન સપાટી પર છે અને બીજો શિક્ષણનો, કે 9-10 ચાલુ થઈ જાય તો દીકરીઓને કે દીકરાઓને ક્યાંય બહાર ભણવા ન જવું પડે. એટલે આવા વિકાસના કામો જો થાય અને આગામી સમયમાં અગાઉના જે સરપંચો છે તેમને કર્યા પણ છે, નવા સરપંચ પાસે ઘણી બધી આશાઓ છે, પરંતુ આપણે રણછોડગઢ ગામ જે બિનહરીફ થઈ છે, સમરસ થઈ છે, તેને લઈ આપણે તેમના ગ્રામજનો સાથે સંવાદ કર્યો હતો. આભાર મિત્રો.